સમાજમાં અનેક લોકો જીવનને માત્ર પોતાના સ્વાર્થ માટે નહીં, પરંતુ બીજાના હિત માટે પણ જીવતા હોય છે. આવા માણસોની સન્માન અને પ્રશંસા કરવી આપણા સૌના કર્તવ્ય સમાન છે. આજે એક એવું ઉદાહરણ આપના સમક્ષ છે જે ખરેખર દિલ જીતી લે તેવી સેવા આપે છે. આ યુગમાં જ્યાં ભણતર મોંઘું બની ગયું છે અને વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનું દબાણ વધતો જાય છે, ત્યાં એક પરીક્ષા ચાલક એક રિક્ષા ચાલકે એક અદ્ભુત પહેલ કરી છે. તે બોર્ડની પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ નિઃશુલ્ક સેવા આપે છે, જેથી તેઓ સમયસર અને સહજ રીતે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે. આ સેવાભાવી રિક્ષા ચાલક માટે કોઈ મોટો ઉદ્યોગ કે સંસ્થા પાછળ નથી, પરંતુ આ સેવા માટે સમાજના અગ્રણીઓએ અને ભલા માણસોએ તેમને સન્માન પણ આપ્યું. ખાસ કરીને અયુબભાઈ મંસૂરી અને તોફિકભાઈ સોલંકીએ આ સેવા માટે તેમને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ કૃત્ય માત્ર એક રિક્ષા ચાલકનું સાદું પહેલ નથી, પરંતુ એક ઉદાર અને સેવાપરાયણ માનસિકતાનું ઉદાહરણ છે. આના દ્વારા તે એક મોટો સંદેશો આપે છે કે સમાજમાં ભલાઈ હજી જીવિત છે. આવા લોકો જ સમાજનું હૃદય છે, જે સમાજમાં બીજા હિત માટે પોતાનો સમય અને સંસાધનો અર્પિત કરે છે. આ સત્ય ઘટનાને અનેક લોકો માટે પ્રેરણાનું કાર્ય કર્યું છે. આ સત્ય ઘટનાએ અનેક લોકો માટે પ્રેરણાનું કાર્ય કર્યું છે. જો આ પ્રકારની માનવ સેવા વધુને વધુ લોકો દ્વારા આપવામાં આવે તો સમાજમાં અસમાનતા અને મુશ્કેલીઓ ઓછા થઈ શકે છે. આવા સેવાભાવી વ્યક્તિઓને સમર્થન આપવું, તેમની કાર્યશૈલીને પ્રસિદ્ધિ આપવી અને તેમને પ્રોત્સાહન આપવું એ આપણી ફરજ છે. આવી જ મમતાળુ અને ઉદાર હૃદય ધરાવતા લોકો સમાજને સાચા અર્થમાં બદલવાની તાકાત ધરાવે છે.